Hello friends, welcome to my channel Dhamu'svlog. જુઓ, આ લગભગ 8થી 10 દિવસની મલાઈ મેં ભેગી કરીને રાખી છે અને હવે એનું આપણે માખણ બનાવવું છે. તો આજે આપણે એકદમ યુનિક અને નવી ટ્રીકથી જ તે માખણ બનાવીશું. આજે આપણે મિક્સરનો ઉપયોગ કરવાનો નથી, આજે આપણે ઝેરણીનો ઉપયોગ કરવાનો નથી કે બ્લેન્ડરનો પણ આજે આપણે ઉપયોગ કરશું નહીં. એકદમ અલગ અને યુનિક રીતે આપણે બિલકુલ મહેનત કર્યા વગર માખણ કાઢીશું. તો ચાલો અજમાવીએ આ નવી ટ્રીકને. સૌથી પહેલાં આપણે એક આવી કથરોટ અથવા તો મોટો ત્રાસ કે એવું કશું હોય એ લઈ લેવાનું છે અને એમાં થોડું પહેલાં પાણી નાખી દેવાનું. પછી આપણે એના અંદર નાખીશું માખણ. માખણ એટલે કે આ મલાઈ છે, લગભગ એકાદ અઠવાડિયાની મેળવેલી છે. આવી રીતે માખણ કરવાથી ખૂબ ઝાઝું બધું ઘી નીકળે છે, કેમ કે એની અંદર જે છાશનું પ્રમાણ ને બધું છે એ એક સાથે નીકળી જાય. જો આવી રીતે આપણે બધું જ જે કાંઈ મલાઈનો ભાગ છે એને આપણે કાઢી લઈએ. આમાં અહીંયા પાણીનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, બહુ નહીં રાખવાનું, કેમ કે તો જ આપણે ઝડપથી એમાંથી માખણ, પાણી હશે તો એને આપણે હારે હારે વલોવવામાં મહેનત લાગે. હવે આ માખણ છે એને આપણે એક જ ડાયરેક્શનની અંદર આવી રીતે ફેરવવાનું છે, એક જ ડાયરેક્શનમાં. ધીરે ધીરે તમે હલાવતા, તમને શરૂઆતમાં એમ લાગશે કે ના ના આ તો થાય નહીં, પણ ધીરે ધીરે તમે હલાવતા જશો તો તમને એનું રિઝલ્ટ દેખાશે. જુઓ, આવી રીતે એક જ ડાયરેક્શનની અંદર આપણે ફેરવતું જવાનું છે. માત્ર 5 મિનિટની અંદર તમે આમાંથી માખણ કાઢી શકશો. વળી લાઇટ ન હોય કે પછી કોઈ સાધન નથી, કોઈ ચિંતા નહીં, ગમે ત્યારે ગમે ત્યાં તમે આનાથી માખણ બનાવી શકો. બસ આવી રીતે તમારે એક જ ડાયરેક્શનની અંદર હાથ અંદર બસ આવી રીતે ફેરવતો જવાનો છે. લાઇટની કે એની ઘણી વખત આપણે એવું થાય કે લાઇટની કે એની ચિંતા હોય, ભાઈ લાઇટ નથી હવે આપણે કઈ રીતે માખણ બનાવશું, આમાં એ કોઈ પ્રશ્ન જ નહીં. તમારે ખાલી 5 જ મિનિટની ટ્રીકમાં તમારું હમણાં માખણ નીકળી જાય ફટાફટ. તમે જુઓ, લગભગ 1થી 1.5 મિનિટ મેં હજી આવી રીતે મથ્યું છે આને, ત્યાં તો જો ઉપર થોડો થોડો ઘીનો ભાગ પણ આવવા માંડ્યો છે. આની જગ્યાએ તમે કોઈ ગ્લાસનો પણ ઉપયોગ કરી શકો અથવા તો વાટકો હોય એવો એનો પણ ઉપયોગ કરી શકો, અને કાંઈ ન કરો તો હાથથી પણ થઈ જશે. તમે જો આના ઉપર જે ધીરે ધીરે હવે માખણ આવવા માંડ્યું છે. 5 મિનિટ નહીં થાય ને ત્યાં તો તમારું માખણ તૈયાર થઈ જાય છે. અને એકદમ સરળ રીત, તમારે કાંઈ લાઇટની જરૂર નહીં, કાંઈ લાઇટ છે કે નહીં કાંઈ ટેન્શન નહીં.
બસ જો આવી રીતે એક જ ડાયરેક્શનની અંદર કરતું જવાનું. આપણું માખણ ધીરે ધીરે હવે તૈયાર થઈ રહ્યું છે. જો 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 આપણું માખણ છે એ હવે ઓલમોસ્ટ તૈયાર થઈ જવામાં જ છે. તમને કઈ રીતે કરવું એની ટ્રીક ન ફાવે તો આવી રીતે હાથ છે અને અંદર આવી રીતે રાખી અને પછી ફેરવવાનો છે અને એક જ ડાયરેક્શનમાં ફેરવવાનો, જુદી જુદી ડાયરેક્શન ફેરવવાની નહીં, આમ એક જ રીતે આપણે ઘડિયાળ કેમ કાંટા ફેરવે એવી રીતે. જુઓ માખણ આપણું તૈયાર થઈ ગયું છે અને લગભગ એકદમ 100% સાચી વાત કહું કે મારે 2 જ મિનિટ થઈ છે. જુઓ દેખાય છે ને માખણ તમને? જુઓ, અને છાશનો ભાગ એ જુદો પડી ગયેલો દેખાય છે. જો આપણું માખણ થઈ ગયું છે તૈયાર થઈ ગયું છે ને. અને હજી તમારે બહુ સારી રીતે સહેજ પણ માખણ જાય નહીં કરવું હોય તો માત્ર અડધી મિનિટ અંદર આવી રીતે ફેરવો તો તમારું માખણ તૈયાર. જુઓ કોઈ જાતની જરૂર નહીં, કોઈ સાધનની જરૂર નહીં, કોઈ ચિંતાય નહીં, ફટાફટ તમારું માખણ છે નીકળી જશે મલાઈમાંથી. જુઓ તમે અત્યારે જોઈ શકો, જુઓ છાશનો ભાગ જુદો, માખણ એ જુદું. જુઓ થઈ ગયું છે. જો જો આપણું માખણ થઈ ગયું તૈયાર. મિત્રો એકદમ સરળ ટ્રીક, એકદમ નવી અને યુનિક. હવે એવું લાગે તો આ માખણ છે એ થોડું ઢીલું લાગતું હોય તો આમાં આપણે ઠંડુ પાણી નાખી દેવાનું. જો આમાં મેં અત્યારે ઠંડુ પાણી એડ કર્યું. હવે આપણે આને લઈ લઈએ, બહાર કાઢી લઈએ. હવે આ માખણ છે એને આપણે બહાર કાઢી લઈએ. જો કોઈ જાતના સાધનની જરૂર વગર, કાંઈ ચિંતા કર્યા વગર તમે આવી રીતે તૈયાર કરી શકો. છાશને આવી રીતે નિતારી લેવાની, એટલે જ્યારે ઘી બનાવીએ ને ત્યારે કીટું છે એ આપણને વધારે ન થાય. સરસ મજાનું માખણ આપણું તૈયાર, પ્યોર ઘરનું દેશી. આવી રીતે બધું જ માખણ છે એને આપણે કાઢી લેવાનું આમાંથી. અને ઝાઝું ખૂબ થાય, ઓલું બધું માખણ તમે મશીનમાં ફેરવો ને એના કરતાં તમે હાથથી જો કરશો ને તો માખણય ઝાઝું ઉતરશે ને ઘી ઝાઝું ઉતરશે. જો કેટલું બધું છાશ આવી રીતે મેં કીધું એમ તમારે નિતારી લેવાની. જો અને પછી આ જે પાછું અંદર જે દૂધનો ભાગ વધ્યો છે એમાં તમે અત્યારે મેં થોડું ઝાઝું પાણી નાખ્યું, પણ થોડું ઓછું પાણી નાખો ને તો એમાંથી તમે પનીર પણ ઉતારી શકો. એની રેસીપી જો તમારે જોવી હોય તો મને કોમેન્ટમાં કહેજો, તો એની રેસીપી પણ આપણે મૂકશું.
જો પાણી તો એટલા માટે નાખવું પડ્યું, ઠંડુ પાણી નાખીએ ને તો આ માખણ છે ને એનું બાઇન્ડિંગ આવી જાય અને આમ સરસ એકદમ થીનું થઈ અને નીકળી જાય, એટલા માટે આવી રીતે છાશને આપણે નિતારી લેવાની. એકદમ સરળ ટ્રીક. આ પહેલાંના સમયમાં લોકો શું કરતા, મશીનરી નહોતા તો શું કરતા, આમ જ કરતા. જો 4 લાડવા બનશે અને હજી આ છાશને નિતારશું ને એમાંથી જે ઘીનો ભાગ નીકળે બધું જુદું, આ માખણનો છે ને, એકદમ અલગ અને યુનિક ટ્રીક. મિત્રો, ચેનલ પર જો નવા હો અને તમારે આવા યુનિક કોઈ રેસીપી કે આવા કોઈ આઈડિયાઝ જોવા હોય તો પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર કરો અને કોમેન્ટ કરો. બેલ આઇકનનું બટન જરૂર દબાવો જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન તરત મળી જાય. હવે આપણે છાશ છે એને આમાં કાઢી લઈએ અને માખણને આમાં ગરણીમાં આવી જાય એવી રીતે ગળી લઈએ. જો આની અંદર પણ માખણ છે, એને આપણે લઈ લઈએ. આ જે ભાગ છે એ છાશનો ભાગ છે, જો એ માખણ નથી, એ છાશ છે. આ જે છે એટલો જ માખણનો ભાગ છે, આપણે એને લઈ લઈએ. જો આ માખણ છે. એવું લાગે તો હજી તમારે જો કીટું ઓછું થાય એવું કરવું હોય તો તમે આને તે પાણીથી થોડુંક ધોઈ લો, એટલે આની અંદર ખાલી જે માખણ હશે એ જ રહે. જો કીટું હશે એ બધું વયું જાય. આપણું અહીંયા માખણ તૈયાર થઈ ગયું છે. હવે આજે હું તમને છે ને સરસ મજાનું એમાંથી દેશી એકદમ દાણાદાર ઘી કઈ રીતે તૈયાર થાય, જો આ કીટું છે, આ માખણ નથી. આવી રીતે ગળી લેશો ને તો કીટાનું પ્રમાણ હાવ 0% નહીવત રહે તમારે. પાણી મેં વધારે નાખ્યું છે, બાકી આની અંદર દૂધનું પ્રમાણ હોય તો તમે આમાંથી તે પનીર બનાવી શકો. અને ઘણા લોકો આ છાશનો ઉપયોગ કરતા હોય છે, ઘણાય નથી કરતા. અને હવે આની અંદર જે પાછું વધ્યું છે માખણ એને તે આપણે લઈ લઈએ સારી રીતે. બધું જ માખણ તમારે ક્યાંય વેસ્ટ નહીં, 0% વેસ્ટ એમ. તમે જુઓ, ગયો મેં જે ગેસ ચાલુ કર્યા વગર ઘી બનાવવાવાળા વિડીયોની અંદર ઘણાની કોમેન્ટ આવી હતી કે બેન મથી મથીને થાકી ગયા, સારું કર્યું તમે નવી ટ્રીક બતાવી એમ. તો આ પણ એકદમ અલગ અને યુનિક નવી ટ્રીક છે અને મને આશા છે કે તમને બધાને ખૂબ ગમશે. ગમે તો મિત્રો લાઈક ચોક્કસ કરજો હો. તમે જો સબસ્ક્રાઈબ ચેનલ કરી લીધી હોય તો લાઈક ચોક્કસ કરજો અને મને સપોર્ટ કરવા માટે નવા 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 વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ચાલો હવે આપણે બનાવીએ ઘી. આપણી જે મલાઈ હતી એના કરતાં માખણ જાજુ ઉતર્યું. જો ગેસ ચાલુ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર, પહેલાં શરૂઆતમાં મીડિયમ ફ્લેમ રાખવાની, પછી એકદમ ધીમી ફ્લેમ રાખવાની, તોય 5 મિનિટમાં આપણું ઘી તૈયાર થઈ જશે. તો આવી રીતે મેં ગેસ ચાલુ કરી અને વાસણ મૂકીને એમાં માખણના લાડવા નાખી દીધા છે.
આનાથી ઘીને ઝાઝું ઉતરશે, તમારે ઘીનું પ્રમાણ ઝાઝું રહેશે. વર્ષો જૂના આપણા દાદીમાં અને દાદીને બધા આ રીતે જ માખણ બનાવતા. ત્યારે ક્યાં સાધન હતા? આ વધીને એક ઝેરણી હતી. જુઓ, આપણું જે માખણ છે એ મેલ્ટ થવા માંડ્યું છે અને હમણાં લગભગ 5થી 7 મિનિટમાં આપણું ઘી તૈયાર થઈ જશે. જુઓ, અહીંયા આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ગેસ રાખ્યો છે અને હવે આપણું જે ઘી છે એ તૈયાર થઈ જવામાં છે. લગભગ 2.5-3 મિનિટ જેવું થયું છે અને આપણું ઘી છે એ લગભગ ઓલમોસ્ટ હવે તૈયાર થઈ જવામાં જ છે. થોડી વારમાં આપણું ઘી છે એ તૈયાર પણ થઈ જશે. તમે મિત્રો એક વસ્તુ નોટિસ કરી આમાં કે તમે જો કોઈ ઇલેક્ટ્રિક સાધનથી કે એનાથી જ્યારે મલાઈમાંથી ઘી કાઢો ત્યારે અને અત્યારે આપણે હાથથી જે મથી અને કાઢ્યું એમાં કેટલો ફેર છે. આ જે ઘીનું પ્રમાણ આજે ઝાઝું છે. જુઓ, આ રીતે તમે જો ઘી બનાવો તો તમારું ઘીનું પ્રમાણ પણ વધશે. ખૂબ ઝાઝું ઘી આમાંથી આપણે મેળવી શકશું. અને તમે જોશો ને તો કીટું તો એકદમ નહીવત કીટું આમાંથી નીકળવાનું છે, તમે જોજો. તો મિત્રો તૈયાર થઈ ગયું છે આપણું ઘી. જુઓ, હવે આને છે ને ખૂબ નહીં, આને બળવા નહીં દેવાનું, આને એકદમ લાલ નહીં થવા દેવાનું. આ એની મેળે મેળે જ તે પાકી જશે અને અમસ્તું ગળાઈ નીકળી જવાનું છે. જો ઘીને તમે બહુ વધારે વાર સુધી રાખો ને તો એ ઘી છે એ વધારે પાકીને તમારું ઘી કાળું પડી જશે. તમે આવી રીતે બનાવશો ને થોડીક આવી રીતની થાય, જ્યારે નીચે કીટું આવું થઈ જાય ત્યારે આપણે ગેસ છે એને બંધ કરી દેવાનો. આવી નાની નાની 2-3 ટ્રીક્સ છે એને તમે યાદ રાખો ને તો તમારું ઘી છે એ બેસ્ટ, એકદમ સુપર અને સરસ બને, દાણાદાર, દેશી બહારના આપણા ગાયના ઘી જેવું જ તે. અને આપણું ઘી તે કલરફુલ છે, કોઈ વસ્તુ નાખી નથી આમાં. જુઓ, કોઈ માનો કે આ નાગરવેલના પાન નાખે કે કોઈ તજના ટુકડા નાખે, આપણે એવું કશું જ નાખ્યું નથી. એકદમ દેશી રીતથી જ તે આપણે આ ઘી મેળવ્યું છે. જુઓ તો મિત્રો, જુઓ આપણું ઘી તૈયાર થઈ ગયું છે અને કેટલું બધું બન્યું છે અને કેટલું ચોખ્ખું અને એકદમ મસ્ત દેશી અને દાણાદાર ઘી છે એ આમાંથી તૈયાર થવાનું છે. હવે આપણે એને એક કાચની બોટલની અંદર ગાળી લઈએ. કીટાનું પ્રમાણ પણ સાવ ઓછું, એકદમ ઓછું છે. મશીનથી કાઢ્યું હોય તો કીટું પણ ઝાઝું રહી જાય. હવે આમાં જો થોડું ઘણું ઘી વધ્યું હોય તો આપણે આવી રીતે કાઢી લઈએ. હવે આ કીટું છે એની પણ મીઠાઈ બને, ખબર તમને? અને એનો જુદી જુદી 2-3 જગ્યાએ ઉપયોગ પણ થાય. જો તમારે એનું પણ જાણવું હોય તો કોમેન્ટ કરજો, આપણે એની પણ રેસીપી બનાવીશું. તો તૈયાર થઈ ગયું છે આપણું ઘી. જો કેટલું બધું ઘી બન્યું છે. તો આને હવે ઠંડુ થવા દઈએ, હું પછી પણ તમને બતાવું કેવું સરસ લાગે છે, એકદમ મસ્ત અને યુનિક.
તો મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું ઘી. જુઓ કેવું સરસ એકદમ ગાયનું ઘી હોય એવો લુક છે એનો, અને કોઈ પણ જાતના અંદર કોઈ વસ્તુ નાખ્યા વગર આપણે આ ચોખ્ખું અને સરસ મજાનું ઘી મેળવ્યું છે. તો મિત્રો, તમને આવું અવનવું જો મારા વિડીયોમાં જાણવા મળતું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને હા, બેલ આઇકન તમે ચોક્કસ દબાવો જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જરૂરથી મળી જાય. આવજો મિત્રો.